કતારગામ વિસ્તારમાં રહેતા રત્ન કલાકારની બાવીસ વર્ષની પુત્રી સાથે ઇન્સ્ટાગ્રામ થકી મિત્રતા કેળવ્યા બાદ કોર્ટ મેરેજના ફોર્મ ઉપર સહી નહીં કરે તો ફોટા વાયરલ કરવાની અને મારી સાથે લગ્ન નહીં કરે તો હું ફેનિલનો ભાઈ છું ગ્રીસ્માની જેમ તને પણ મારી નાખીશ તેવી ધમકી આપી જબરજસ્તી સહી કરાવી લેતા મામલો પોલીસમાં પહોંચ્યો છે કતારગામ વિસ્તારમાં રહેતા મૂળ અમરેલી જિલ્લાના રહેવાસી રત્ન કલાકારની બાવીસ વર્ષની પુત્રીની દોઢ વર્ષે ગમ ઇન્સ્ટાગ્રામ ઉપર રત્ન કલાકાર જતીન કિશોર ગજેરા સાથે મિત્રતા થઈ હતી બંને એકબીજાના મોબાઈલ નંબરની આપલે કર્યા બાદ વોટ્સએપ ઉપર વાત કરતા હતા તે દરમિયાન જતીનના કહેવાતી પ્રિન્સીએ પોતાના ફોટા મોકલાવ્યા હતા પરંતુ ત્યારબાદ યન કેન્દ્ર પ્રકારે જતીન પ્રિન્સીનો પીછો કરી સહી કરવા કહ્યું હતું પરંતુ પ્રિન્સે ઇનકાર કરતા જતી ને ફોટો વાયરલ કરવાની અને મારી સાથે લગ્ન નહીં કરે તો હું જ ભાઈ છું ગ્રીસ્માની જેમ તને પણ મારી નાખીશ તેવી ધમકી આપી હતી યતી પ્રિન્સી ડરી ગઈ હતી અને જતીના કહેવા મુજબ વકીલની ઓફિસમાં જઈ કોર્ટ મેરેજના ફોર્મ ઉપર સહી કરી હતી અને બંનેના સાથે ફોટા પડ્યા હતા પરંતુ ત્યારબાદ જતીને પ્રિન્સીના ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા હતા જેથી પ્રિન્સીએ સમગ્ર બાબતની જાણ તેના કાકાને કરી હતી અને ફરિયાદ નોંધાવતા ચોક બજાર પોલીસે જતીની ધરપકડ કરી છે